આગામી ટૂંક સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા પૂરજોશમાં તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે ભાજપના કમલમ ખાતે જે પ્રમાણે બેઠકોનો દોર પણ ચાલી રહ્યો છે, ત્યારે આજે ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની એટલે કે ભાજપના નવનિયુક્ત થયેલા હોદ્દેદારો સાથે પ્રમુખે બેઠક યોજી હતી અને સ્થાનિક સ્વરાજની ચૂંટણી અંગે માર્ગદર્શન આપ્યું હતું.
ભારતીય જનતા પાર્ટીની માનની પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં ગઠિત નવી ટીમની આજે પ્રથમ બેઠક મળી હતી. તમામ હોદ્દેદારો, માનની પાંચે પાંચ મહામંત્રીશ્રીઓ, માનની ઉપાધ્યક્ષશ્રીઓ અને મંત્રીશ્રીઓ સંયુક્તપણે બેઠકમાં બધા જ લોકો ઉપસ્થિત રહ્યા. આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને કેટલીક ચર્ચા વિચારણાઓ અને માનની અધ્યક્ષશ્રી સાથેનો તમામનો વિસ્તૃત પરિચય આ બેઠકની અંદર કરવામાં આવ્યો છે. તમામ પદાધિકારીઓ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પોતાના સ્થાનિક જિલ્લાઓ ઉપરાંત આગામી દિવસોમાં પ્રદેશ ભારતીય જનતા પાર્ટી તરફથી જે કોઈ જિલ્લાની સુનિશ્ચિત જવાબદારી થશે એમાં પોતાનું તન મન ધન લગાવીને કામ કરશે. ભારતીય જનતા પાર્ટી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ખૂબ મોટો ભવ્ય વિજયની કામના સાથે આ નવું સંગઠન નવા ઇન્ચાર્જો સાથે ધરાતલ પર કામ કરી રહી છે અને આ માટેનું કામ ભારતીય જનતા પાર્ટીનું શરૂ પણ થઈ ગયું છે. પ્રદેશ હોદ્દેદારોની બેઠકની સાથે સાથે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ લીગલ સેલની પણ બેઠક અત્યારે યોજાઈ હતી. માનની પ્રદેશ મહામંત્રી શ્રી ભીખુભાઈ દલસાણીયા, પ્રદેશ મહામંત્રી અને ચૂંટણીના મુખ્ય ઇન્ચાર્જ શ્રી ભાર્ગવભાઈ ભટ્ટ, માનની શ્રી પરિંદુભાઈ ભગત અને જે જે પટેલની આગેવાનીમાં આ બેઠક યોજાણી. ખૂબ મોટા પ્રમાણમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના કારણે લગભગ આઠ હજાર કરતા વધારે ઉમેદવારોને આ ચૂંટણીની અંદર ઝંપલાવવાનું હોય, ખૂબ મોટા પ્રમાણમાં વ્યવસ્થાની મંડળ સ્તરે પણ જરૂરિયાત પડવાની હોય, ભારતીય જનતા પાર્ટીનો લીગલ સેલ એના માટે તૈયાર રહે. મંડળ સુધીની વ્યવસ્થા સુપેરે પાર પાડવા માટેની આયોજન માટેની આ બેઠક એક વર્કશોપ કક્ષાનું આયોજન આજે થયું હતું, જેમાં આગામી ચાર દિવસની અંદર ભારતીય જનતા પાર્ટી લીગલ સેલ દ્વારા દરેક જિલ્લાની અંદર આવા પ્રકારની કાર્યશાળા યોજાવાની છે અને ત્યારબાદ મંડળ કક્ષાએ પણ આવી નાની મોટી મિટિંગ કરી અને મંડળ કક્ષાએ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ઉમેદવારોના ફોર્મ કોઈ પણ ભૂલ વગર, કોઈ પણ ક્ષતિ વગર તમામ ડોક્યુમેન્ટો, વેરીફાઈડ ડોક્યુમેન્ટો સાથે ભરી શકાય, જેથી કોઈ પણ સમય મુશ્કેલી ન સર્જાય એના માટેની બિલકુલ સજાગ રહીને આ ફોર્મ ભરાય એવા પ્રકારની વ્યવસ્થા ગોઠવાઈ છે.